સીતારામ. આ જોવો, હું કામ કરા.
હા, સીતારામની જય શ્રી કૃષ્ણ એ કહેવાય.
બંધ કરેલા.
હા, પછી હા, જુઓ આ રમકડા છે મારા જયવીરના.
આ જો.
આ જુઓ કેટલા બધા રમકડા છે. હા, જુઓ આ ગાય છે. જો આવા રમકડા આપણી આપણા છોકરાઓની દઈએ ને જો તો એની આમાં ઓળખાણી પડે બધાયની, એની મોબાઈલની પણ ખરાબ ટેવ ન પડે છોકરાઓની.
બીજી કઈ કા? બીજી કઈ કા?
તો જે આ રીતના આપણા ઘરમાં વાસણ હોય એની ઓળખતા શીખે કે આ વાસણ આ છે.
આજે ઊભી રાખ.
હા, ગાયની ઊભી રખાય. હા, લે, હા હા, ખાવું એ.
આલી આકાવો.
હા, વાહ, એ કી ખાય, એ ખાય. હા હા, ખાણ મેલ્યું ગાયની.
આખામાં.
હા, જુઓ આ છોકરા છે એ આપણા સંસારમાં રહે ને એવી પ્રવૃત્તિ કરે હગે કે આપણી આપણા સામું જોવે ને પડી પણ બધું ઓલું કરતા હોય તો આ છે એ એણે મોબાઈલની એક ખરાબ ટેવ ન પડે આવા રમકડા હોય તો. સુલો કામાં તારો સુલો છે ને?
આયો સોયો.
હા, સુલાને માથે મેલ જોઈએ કુકર.
કુકુમલા.
હા, કુકર મેલે દે સુલાને માથે.
ઓ.
કેવો રમે. અચ્છા, આમાં આનંદ હે એટલો મોબાઈલમાં ને મોબાઈલમાં તો સારું આવે ને હાથું આવે, એમાં ખરાબી આવતું હોય. આણામાં એના માનસ ઉપર બાળકના અસર પડે મોબાઈલથી. તો આપણી હે આવી પ્રવૃત્તિઓ કરાવીએ ને એ તો આ ટેસ્ટથી રમે. જો કેવો રમે જૈવી. એ એ ખેતરમાં બેઠો બેઠો મારો ડાગલો રમે કાંઈ. હમ, આજ તો મારો દીકરો ખેતરમાં રમવા આવ્યો કાંઈ. હમ, મોબાઈલ જોવાય હે જયવીર?
ફિટ કરજો.
મોબાઈલ જોવાય કોઈ દી?
નાના.
નહીં જોવાય ને? હા હા, બાવ આવે મોબાઈલ જોઈએ તો.
હવે પછી. ઓલે છે.
હા, રમકડા એવી રમાય. હા, મારો જયવીર ચોકીએ કે બાવ આવે.
આના કેદા, આના કેદા.
હા, બાવ આવે.
આમ બંધ કર દે.
હા, મોબાઈલ રમીએ તો બાવ આવે. અહીં રમાય જો. હમ, હા, જો મારે જયવીરી સુલા ઉપર.
અંક. મને કે મારું.
હા,
અંકે મારું.
કી કલું જો એની સુલા ઉપર સમસી.
અલેલે સમજી.
હા, લે લેલા. હા, બસ બસ.
બસ.
એવું
હા.
એવું કામ કરવાનું થાય
દે.
હે, એવું કામ કરવાનું થાય. ઈ ઈ કરાય. હા, હમ, વાહ કાનો વાહ.
મારો મોહન મોરારી ગાય લેવો આ સરવાનો.
આ તો ખાવાનો
જોવો, હા જો એ ગાય લેવો. જો હું ગાય બોલી તો એની ગાય જ હાથમાં લીધી.
આ ઊભી રાખ.
હા, પછી તારું મિક્સર ખા?
અહીંયા છે.
મિક્સર એ તો કુકર છે. મિક્સર કેણી કહેવાય?
પૈસો આયો.
હા, વેરી ગુડ. જો મિક્સર એણી કહેવાય. કપ કેણી કહેવાય?
બંધ કપ.
સા સાનો કપ કેણી કહેવાય? સા કીમાં પીવાય? હા, મોઢામાં પીવાય પણ હા એમાં. પછી અડારી કાં?
અહીંયા તારે
વેરી ગુડ. હા, અડારી એ રહી. પછી આપણી તેલ તેલ નાખવાનું ગલેનિયું કાંઈમાં?
થાપીયો.
તેલ તેલ નાખવાનું ગલેનિયું. વાહ, વેરી ગુડ. બધી ખબર પડે હો મારા કાનાની. વાહ વાહ. લ્યો. પછી પાણી પીવાનો પાણી પીવાનો ઓલો લીંબુ શરબત પીવાનો કપ કાં તારો?
આયો કપ.
કાં હાથમાં લે લીંબુ, એ તો એનું ઢાંકણું હે.
આયો લમો.
હે, લીંબુ શરબત કીમાં પીવાય?
લો.
આમાં
હા હા
આમાં પીવાય.
ના.
વાહ. તુણે એ કઈ ગીત આવડે?
હા, ગીત
બાળ ગીત અહીં જો તમારા હંપુ જોઈએ, બાળ ગીત આવડે તુણે?
હા
ગાય જોઈ, ગાવો ગાવો ને.
હા.
કાંઈ આકડી તો કીધું કે મને આવડે. હે, ખોટું બોલ્યા, ખોટું બોલ્યો. એ એ જયુડી અહીં જતા ખોટું બોલ્યો. હમ મારો દીકરો.
હા.
હં, વાહ. રમકડું તો રમકડું છે ને. જવે લ્યો, કેવો ટેસ્ટથી રમે.
આયો.
તો આપણી બધાયની આપણી પહેલાંની રમતું બાળકને શીખાડીએ, પાહે બેહે નાય રમાડીએ તો જો એની બધી ખબર પડે.
આપી આપી આપી.
જાય હા માં સા પી લ્યો, આકડી પી લાવો. જો મણી ઓલા ઢેફા ભરે ને કહે કે સા પી લ્યો. સા કીમાં દેવાય?
આ સમજુ.
સા કીમાં દેવાય? મહેમાન આવે તો સા કીમાં દેવાય?
આયો મીમન.
હા, મહેમાન તાર્યું પડે, સા દે તો થાય ને મહેમાનને. કીમાં કીમાં દેવાય સા?
આયો સા.
હે, સા કીમાં દેવાય જૈવી?
આ હા.
સા એ તો ઘણી મોટામાં દેવાય, પણ કપની રકાબીન માણસની દેવાય ને સા એમાં દેવાય. કાલ્યો સા પી લ્યો. હમ કપની રકાબી કા કી દેવાય?
આયો કપ તપાલી.
કપ કપ હા જોગો તે. હા, એ રકાબી. પછી કપ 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 કા?
બીજી કપ.
કપને બીજો કપને બીજો કપને એક જ છે.
બીજી. ના. એક છે.
કયો એક છે? કયો એક કપ છે? એક તો ઘેર પડ્યો છે, એ રકાબી છે.
આયો.
હા, પછી કપ કયો છે?
બીજો કે પેલો.
ઘેર પડ્યો.
હા.
હા, તે લેતું અવાય ને. એક તાર્યો, આ સફેદ ઓલો ગુલાબી છે એ ઘેર પડ્યો. હમ ન લેતું અવાય ને. જો એ ગાયત્રી મંત્ર બોલતા બોલતા ખરી, માર દીકો છે ને.
ના. ઓલું જો.
ઓમ પૂર્વ સ્વ બોલ તો મારે તને રમાડવો ને તે.
દેખાડા દેખાડા.
કાં? હા, કાં સૂર્યદેવ.
હા છે.
જો સૂર્યદેવ. હા, જો
હમ ભૂ બા Ta ta ta.
ઓમ ભૂર્ભુવસ્વ તસ્તવિતુર્વ તે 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 ન આવે કોઈ દી. બોલવાની કોશિશ તા કરે મારો જયવીર. કાંઈ આવડે જાહે કાંઈ? હે જયવીર, એ ગાયત્રી મંત્ર આવડે ને? હે, આવડે જાહે નહીં? જે જે કરતા આવડે જાય ને? જો, હા, હેવ કે કે મારો વિડીયો પૂરો કરા.
Ayo. And you pola kala.
હા.
Let's subscribe
હા, લાઈક સબસ્ક્રાઈબ કરી દીજો, લાઈક ને સબસ્ક્રાઈબ કરી દીજો. મારો જયવીર ઈ કે કાલી કાલી ભાષામાં બોલજો. એ પાછો લાઈક સબસ્ક્રાઈબ કરતા.
Let's subscribe દીજો.
Very good.
હાલો.
હે, બાય બાય કે દે.
Bye bye.